Shree Raj Saree ફરીથી તમારી માટે પશ્મિના સાડી લઈને આવ્યા છે. એકદમ લો બજેટની સાડી છે, તમે જોઈ શકો છો. ફરીથી એનો આપણે રીસ્ટોક કર્યો છે. તમારી રિક્વેસ્ટ પર પ્રમાણે અમે ફરીથી રીસ્ટોક કર્યો છે. સાડી એકદમ ધૂમ મચાવે છે અત્યારે માર્કેટમાં. તમે જોઈ શકો છો, સાડી એકદમ મસ્ત પશ્મિના સાડી છે. એનો પલ્લુ એકદમ હેવી છે. આ પહેલા પણ આપણે લાવેલા, ફરીથી આપણે રીસ્ટોક કર્યો છે. સાડી એકદમ લુક વાઇઝ હેવી લાગે એવી અને આખી પ્રિન્ટેડ સાડી છે. એકદમ ફ્લાવર પ્રિન્ટની ફૂલ ભરચક સાડી છે. તમે જોઈ શકો છો, સાડી આખી એકદમ હેવી લુક આપે, જે આપણે પહેરી હોય મેરેજમાં એકદમ હેવી લુક આપે એ ટાઈપની સાડી છે. જે આપણે દેવા લેવામાં પણ સારી લાગે એ સાડી છે. એનું બ્લાઉઝ રહેશે. આપણે હાવ લો જોઈ શકો છો, એનું બ્લાઉઝ છે. બ્લાઉઝ પણ મસ્ત છે, એમાં પણ બોર્ડર આવશે અને છૂટી છૂટી બુટ્ટી આવશે. આખી સાડી વણાકમાં છે, તમે જોઈ શકો છો. એકદમ યુનિક સાડી લાગે એવી છે. દેવા લેવામાં સારી લાગે ને આપણે પહેરી હોય તો સારી. આ બધું વણાકનું કામ આવશે, જે આગળ ને પાછળ આપણે બધું વણાકનું કામ છે, તમે જોઈ શકો. એના કલર આપણે જોશું, બધા કલર મસ્ત છે. કોઈ પણ કલર તમને ગમતો હોય એનું સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. કલર કોમ્બિનેશન એ મસ્ત છે અને આપણે હાવ લો બજેટમાં લાવેલા છે. 1085, ફક્ત 1085 આપણે પશ્મિના આપી રહ્યા છે. જે કોઈને પણ લેવી હોય તે મારા વોટ્સઅપ નંબર મોકલજો અને સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, મસ્ત સાડી છે, એકદમ લુક વાઇઝ હેવી લાગે એ ટાઈપની પશ્મિના સાડી છે. આપણે આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સ્ક્રીનશોટ ભૂલતા નહીં.